ડોહી રોજ કે રોજ?
રોધું તો રોધું, મને બળતરા ઉપડી હે.
મારે જવાનું હા, પેલા દિલ્હી હેતરમાં કોક કર્યું હે તે મારે હેતરમાં જોવા જવું હે.
ના, ઢોરોનો હોરો મારે સાલ લાવી પડે, પાછા તમે કહો કે રોજથી રોજ ચીચપ કરો.
પણ તારા તો થોડું જ કોમ આવે હે, તું રોજથી હોય જો.
ખાઈ પીને તો પેડા જેવા છે.
એ વાત બરોબર હે, પણ આ એક મેરે લફ લઈને લોબી થઈ ગયો ને હમણાં.
આવ, તમને તો મેલતા જ આવડે હે.
બોલતા ઘણું આવડે હે તને.
મેલતા જ આવડે.
ચપચપાટ ચપચપાટ.
હાવ.
ઘણું બોલી. રોજ દેજે હઠાટ.
હાવ, રોધું હું, હટ લઈને આવજો.
એક તો પેલા ભીલી હેતરમાં માફાઈ નાખી અને કંટાળે હું મેં તો એક તો આજે તો.
કોની માફાઈ નાખી હે?
પેલે જમીનનો હેઠો ચીરી નાખ્યો તારા આમાં કોક આવડી જ હતાણી.
કેટલી જમીન જોઈએ હે એમ કે ને?
મારા સિયા કેટલા હે?
गजब बेइज्जती है।
આ એ રોતી નથી ને ચપચપાટ બોલ બોલ કરે હે.
હાવ.
હમણાં ઊભો છો તો.
ના, ના, તમને તો એટલું જ આવડે હે.
બંધ થા.
મને તો પેલા સંજય કાકા ને ભૂરિયા બે માર્યો લ્યો.
અલે જાણી મારે બેટા.
અરે ઓય ખેતરમાં જેલો તે.
તે વાજ્યું જ છે ને મારા સિયા?
ના, નહીં વાજ્યું.
નથી વાજ્યો ને?
ના.
ઓ ડોહી, હમણાં તને હું કીધું મેં કે હઠ હઠ રોધી નાખ તું. તો પેલા સંજય આ સિયાને માર્યો.
કાને ચાણી માર્યો હે?
એ હમણાં માર્યો આ સિયો તો.
ઓ સંજય, તારે હાય કરું. હેડો જીએ લડવા.
લેહાડો તારે. આ આલુ હું એમ તો સંજ્ઞા નહીં તો.
હારો વળી કરો.
लेकिन एक सेकंड।
અરે, હારું પેલા સિયાના આજે માથાકૂટ છે. ખેતરમાં જોતો ના ભૂરિયો ચો જો પેલા માર જાન સિયાને લકડાયું હે તો હમણાં કદાચ ઘેર જઈને ડોહીનો એ આહે. અરે ભૂરિયા!
બાપા.
અરે ચો જો મારો હાહોળો મારો ચો રખડ રખડ કરી પેલા સિયાને હમણાં હોમ છો તો મેં તો હમણાં ઘેર જઈને કે હતા ની. તો પેલો આવનારા ડોહી પાછી ખરાબ હે.
તે ડોહી ડોહો વાઘ થઈ જાય.
અરે વાઘ થઈ ગયો, તને ખબર તું માર જન ઓળખી?
હા, ઓળખું.
ગમે તેમ પણ તારો કાકો કહેવાય.
એ એટલે વાઘ થઈ ગયો?
અરે વાઘ હું હે છે.
હેડો જઈએ. હેડો.
આજે તો હેતર બાદ જોઈ નાખવું પડે થોડું.
બાપા, આજે આવડું બોલું, આવડું આવડું કોઈ બોલે પાડી જ દેવાનું, હા કે?
પાડી દેવાનું. હા, દરવાજો બંધ કરી દેશે.
હા, બંધ કરી
હવે પાછો કૂતરો કૂતરો પેઠી હારો. અને પેલા તું આલુ હું તું ટેન્શન નહીં કરતો.
હા, હા.
ये तो सब गुंडा लोग हैं, भाग रे।
આજે તો હું મેલવાનો નથી પેલા સંજ્ઞાને.
નથી મેલવાની તારી.
પણ જોજે હોભળ. પણ સંજ્ઞો એ ઓજે એનો સિયો હારો થી.
તે સિયો હું આ તો થઈ ગયો.
તે આ સિયાને હાસવજે પાછી. ચોક થોચ પાડ હે.
પાછો તું અટકોલી બોલ બોલ નહીં કરતો, પાછો પેલા ડોહીને બધો રાહી પાછો.
ડોહી હું વાઘ થઈ ગઈ હે?
અરે પણ પેલા સીયો નહીં પાછો આપણે બે નીચે ચેન્જ પાછો. તઈ તું ટેન્શન તો કરતો જ નહીં પાછો, હું આજે પાડું એમ તો.
ઓ ડોહી. તો હેઠો ચિન્યા છે ને હોય તો સંજ્ઞો તો બોધી નાખ્યું.
સંજ્ઞા તો આ શેરી જોડું હોય છે.
આ હું કર્યું હતી?
ઓડો એ.
ઓ ડોહી.
અરે બાપા, ઓ બાપા, છોડી દે મૂરમાં.
પાડી દે ને હું.
અરે બાપા.
અરે માધુજી, અરે માધુજી, અરે માધુજી.
અરે કાળા, કાળા, કાળાજી, આજો, આજો, આ ડોહીના લીધે લડવા આવ્યો હે. એ, મારા શિયાળ મંજા છે બેટા હવે. અરે કાળાજી પણ.
કાકા, મને માર્યો હે.
અરે પણ કેવું તો પડે ને યાર. એ આ શિયાળ, આ મારા શિયાળનું આમ થઈ ગયું.
મને માર્યો હે. આ હમણે મને માર્યો.
આ ડોહીના વાયદે સડ્યો.
ડમુ લાય, ડમુ લાય કાકા. ડમુ લાય, ડમુ લાય.
અરે આ લખો.
માધુજી.
હા, કાળુજી.
આ તમે જે કરો છો બહુ ખોટું કરો છો.
વાત બરોબર છે, પણ મારા શિયાને સનાજીએ માર્યો તો.
સનાભાઈ, આ ખોટું છે.
અરે પણ મારા હેતરમાં શેરડી, એમને ચો બોલવાનું આવતું એમ?
પણ મારો હેડો ચીરી નાખ્યો ને પાછા વણા બોટો કરી ગયા.
એક મિનિટ, એક મિનિટ. સાંભળો તમે, હે, તમારી માં એક જ છે.
હવે વાત સાચી છે, પણ આ ભાઈ એની બહેના લીધે આજે મારા હંગાથી લડવા આવ્યું.
પણ એ માધુજી, તમે બૈરાને વાદે ચડો એ ખોટું છે.
હા. એ વાત બરોબર છે.
તમે બે ભાઈ સગા છો, બરાબર? હે, બે ભાઈ ભાઈ લડો છો એ સારું છે નહીં, એટલે તમારે આવો ઝઘડો ના કરવો જોઈએ, બરાબર?
નહીં.
પણ મારા તો એક ને એક સિયો આ ગોગડો.
તે મારે એક જ છે ને.
એક મિનિટ, એક મિનિટ, સાંભળો, સાંભળો, સાંભળો.
હે?
જો તમને આવું લાગતું હોય, પેલો તમારો હેઠો શેડી નાખ્યો, ગામના બે જણા બોલાવીને વાત કરો, અમે છીએ, બીજા બે જણા બોલાવો, વાત કરો અને સમાધાન કરો. પણ તમે આ ઝઘડો કરો છો એ બહુ ખોટું છે. તમને વાગી ગયું, હે, આમની વાગી ગયું, ખર્ચો થશે કે નહીં?
થાય ને.
હે, ખૂન ક્યાંનું નીકળશે? તમારું જ નીકળશે. હે?
અમારે તો લડવાનું આવતું જ નથી, પણ આ બહેના લીધે તો આજે મને બોલ બોલ
એટલે ભાઈ ભાઈને ઝઘડો ના કરાય, બે જણા બોલાવી એનું સમાધાન કરો. આ લડવાનું કામ તમે બંધ કરો. બરાબર?
તો તમારી સાચી છે.
બરાબર? તો તમારે શું કેવું છે?
બસ સમાધાન કરવું છે આપણે તો.
હા, હા, સમાધાન બોલો.
હા, તો કરી નાખીએ સમાધાન, પણ આસપાસ બોલી ના એમ કહી દે પેલા.
હા, એ તો એમને કહી દેજે, બરાબર? ભાઈ ભાઈ લડવાનું નહીં, બરાબર?
હા, હા, વાંધો નહીં. બોલવાનું તો આવતું જ નહીં યાર એમાં.
હાથ મલાવો એકબીજા.
જય રાજપૂતાના. એ નોમના લેવા હે નકર.